નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો એ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ એક હજાર ત્રીસથી અગિયારસો એકસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ થરા માર્કેટ યાર્ડ અગિયારસો એકથી અગિયારસો બાવન રૂપિયા. વેરાવળ માર્કેટ યાર્ડ નવસો ચારથી અગિયારસો આડત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ તળાજા એક હજાર પચાસથી અગિયારસો એકાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો બત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો એકવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ છસો પચાસથી બારસો એક રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર સાતસોથી એક હજાર એક્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર માર્કેટ યાર્ડ નવસો સાઠથી એક હજાર સાઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ નવસોથી અગિયારસો પંદર રૂપિયા. વાત કરીએ મિત્રો કોડીનાર એક હજાર અગિયારથી અગિયારસો નવ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો એંસી રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.